દેશલપર વાંઢાય ખાતે પૂજ્ય સંત કરસન રામજી મહારાજની તેરમી નિર્વાણ તિથિની ઉજવણી કરવામાં આવી હતી, જે નિમિત્તે સવારથી પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી. સંતના સમાધિ સ્થળની મુલાકાત કરી દર્શનનો લાભ મેળવ્યો હતો. મહાશિવરાત્રીનો તહેવાર સનાતન પર્વ કહેવાય છે, પવિત્ર તહેવારોમાંનો એક છે, પરંતુ વાંઢાય માટે આ દિવસ ખૂબ વિશેષ છે. અહીં પૂજ્ય કરસન રામજી મહારાજ તેર વર્ષ પહેલા બ્રહ્મલીન થયા હતા, ત્યારે તેમને સમાધિ ઈશ્વરનગર ખાતે આપવામાં આવી હતી. બંને દિવસોનો ખૂબ મહિમા છે. અહીં આવેલા શિવાલયોની સાથે વાંઢાય ટેકરી ખાતે અઢારે આલમના લોકો દર્શન કરી સમાધિ સ્થળની મુલાકાત લઈ દર્શનનો લાભ લે છે. આ વેળાએ ઈશ્વર આશ્રમના સંતે જણાવ્યું હતું કે પૂજ્ય ગુરુજી પાસે એક જ પ્રાર્થના કરવામાં આવી કે સમસ્ત હિન્દુ સમાજમાં આધ્યાત્મિક પારિવારિક એકતા બને. વાંઢાયની ટેકરી તપોભૂમિ છે. આ ટેકરી ઉત્સવની ટેકરી છે. અહીં અઢારે વર્ણના લોકો એક સાથે ઉત્સવ મનાવતા હોય છે. ત્યારે મહાશિવરાત્રીના દિવસે બેવડો પ્રસંગ હોવાથી ભાવિક ભક્તોની દર્શન માટે લાંબી કતારો લાગી હતી.
ઈશ્વર આશ્રમ વાંઢાય એટલે ઈશ્વરેશ્વર નગર વાંઢાયની આ ટેકરી, આ ટેકરી એક ઓધોરામજી મહારાજ એવું કહી ગયા કે આ ટેકરી એટલે ઉત્સવની ટેકરી. અહીંયા અઢારે વર્ણના જ્ઞાતિના સમૂહની એક સાથે જો ઉત્સવ થતા હોય તો આ ડેલી છે ઈશ્વર આશ્રમ વાંઢાયની. આજરોજે શિવરાત્રિનો મહા મહોત્સવ સાથે સાથે ત્રિવેણી સંગમ રૂપી આ ઉત્સવ જે આ વાંઢાયની ટેકરી ઉપર ઉજવાઈ રહ્યો છે. હિન્દુ સમાજને ને અઢારે વર્ણને એક સંદેશો આપવો છે કે ભાઈ, આપ ગમે ત્યાં માથું નમાવતા હો પણ ઈશ્વર આશ્રમ વાંઢાય અને ઈશ્વરેશ્વર નગરની આ ટેકરીનો મહિમા ને અહીંયાની દસ દસ પેઢી એટલે હરિ આપણા દ્વારકાથી આરંભ થઈ ને હમલા બજલ થઈ ને જે આ વાંઢાયની ટેકરી ઉજ્જવળ કરી એવી સંત પરંપરા આપણી આ ઈશ્વરાશ્રમ ટેકરીએ છે. આજે કરસનરામજી મહારાજની તેરમી નિર્વાણ તિથિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. સાથે અહીંયા ઈશ્વરેશ્વર મહાદેવ આપણા અત્રે આ સંતોની સમાધિઓની સાથે બિરાજમાન છે. એમનો પણ ઉત્સવ આજે સાથે અઢારે વરણ ખંભે ખંભા મિલાવી ત્યાં રંગે ચંગે ઉત્સવ ઉજવણી થઈ રહી છે. ને પરમ પૂજ્ય મોહનદાસજી બાપુ એમના સાનિધ્યમાં એમના ગુરુ શ્રી કરસનરામજી મહારાજની નિર્વાણ તિથિ અને કુંભ સ્નાનનો આખરી દિવસ અને શિવરાત્રિ મહોત્સવનો એમના સાનિધ્યમાં આજે આ મહાપર્વ ઉજવાઈ રહ્યો છે.
આજે મહાશિવરાત્રિ આપણો સનાતન પર્વ કહેવામાં આવે.
સમસ્ત હિન્દુ સમાજો આજે મહાશિવરાત્રિના શિવાલયના મંદિરોમાં દર્શન કરવા માટે, અભિષેક કરવા માટે, અર્ચન દર્શન પૂજા પાઠ માટે જતું હોય, એટલે આપણી સનાતન ધરોહરનો પવિત્ર તહેવારોમાંનો એક તહેવાર મહાશિવરાત્રિ. અને મહાશિવરાત્રિનો તહેવાર વાંઢાય માટે વિશેષ એટલા માટે છે કે આજે મહાશિવરાત્રિના શિવાલયના મંદિરે તો બધાય જતા જ હોય, પણ વાંઢાયની અંદર પરમ પૂજ્ય કરશન રામજી મહારાજશ્રીની નિર્વાણ દિવસ છે. મારા ગુરુદેવે આજથી તેર વર્ષ પહેલાં આજ મહાશિવરાત્રિના દિવસે શરીર શાંત થયું, એટલે વાંઢાય માટે એક પંથ દોકાજ જેવું કે ભગવાન શિવાલયના દર્શન કરવા ને એમની સાથે સાથે ગુરુજીની પાદુકાના પૂજન કરવા અને ગુરુજીની સમાધિના દર્શન કરવા. આજે આ મીડિયાના માધ્યમથી સમસ્ત હિન્દુ સમાજની અંદર એકતા બની રહે, ધર્મ ક્ષેત્રે સમસ્ત હિન્દુ સમાજની અંદર એકતા બની રહે, કર્મ ક્ષેત્રે અને સમસ્ત હિન્દુ સમાજની અંદર એકતા બની રહે, આધ્યાત્મિક ક્ષેત્રે, પરિવાર ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, સર્વ ક્ષેત્રે સમાજની અંદર એકતા બની રહે અને હિન્દુત્વની જે વિચારધારા છે એ વિચારધારા આ વાંઢાયથી મળતી રહે અને અઢારે આલમના એક એક વ્યક્તિને એક એક પરિવાર સુધી એની ઉર્જા પ્રાપ્ત થાય એવા આ મહાશિવરાત્રિના પર્વના દિવસે વાંઢાય ઈશ્વર આશ્રમની નવે નવ પેઢીના ખૂબ ખૂબ સમસ્ત કચ્છને ખૂબ ખૂબ સાધુવાદ, સાધુવાદ, સાધુવાદ. હા, ચેતન સમાધિઓ જાગે છે એનો સાક્ષાત્કાર મારા જીવનમાં એક એવો બન્યો કે એક વખત મારા ગુરુદેવે મને સવાર સવારના અઢી ત્રણ વાગે જગાડ્યો. જગાડી કરીને મને એવું કીધું કે મંદિરના જાળિયા ખોલ. તો મેં કીધું ગુરુજી અત્યારે તો લગભગ અઢીથી ત્રણ વાગી રહ્યા છે. તો મને કે ભલે ઘડિયાળમાં અઢીથી ત્રણ વાગી રહ્યા છે, પણ અરજણ બાપા સમાધિના દર્શન કરવા આવ્યા છે આવ્યા છે એટલે તું જાળિયા ખોલ. તો મેં કીધું અરજણ બાપો કયા? ત્યારે મને કીધું કે મોરબીમાં રહે છે અરજણ બાપા અને એ એમના દર્શન કરવા આવ્યા છે મહારાજશ્રીની સમાધિના. તો મેં કીધું હા ગુરુજી. એમ કરી અને મેં ચાવી લઈને મંદિર ઓધવરામ મહારાજની સમાધિ મંદિર ખોલ્યું. પછી મને કે એક દીવો ચાલુ કર, તો મેં દીવો પ્રજ્વલિત કર્યો. પછી મેં ગુરુજી અરજણ બાપા કેવા છે, દેખાતા નથી? મને કે ના, એટલે એમ અરજણ બાપુ આજે દેવ થઈ ગયા. મને કે એમનું શરીર આજે હમણાં રાત્રિના અઢી ત્રણ વાગે એમનું શરીર શાંત થયું તો એમની આત્મા અહીં આવી છે, તો એમને એમની આત્માને ઓધવરામ મહારાજની સમાધિના દર્શન કરવા છે. મેં કીધું બરાબર, ગુરુજી આપણો આદેશ કરે એટલે આપણે તો પાલન કરવાનું હોય. પછી સવારના સાડા પાંચ વાગ્યા ત્યારે એ ગુરુજીએ મને ને સેવાદાસ બાપુને આદેશ કર્યો કે અરજણ બાપાનું શરીર શાંત થઈ ગયું આજે રાત્રિના, તો એમને એમની એવી ઈચ્છા છે કે મારું શરીર શાંત થયું તો એક આ આશ્રમનો સાધુ મારું ધૂપ લેવા માટે આવે ને એનામાં ત્રીજે દિવસે વાની ઠારવાથી પહેલાં મારું ધૂપ લેવા માટે આવે. આવી અરજણ બાપાની માંગણી છે. તો તમે બંને જણા આજે જ જાઓ અને અરજણ બાપાનું ધૂપ લઈ આવો. તો અમે અહીંથી બસમાં બેસી અને હું, સેવાદાસ બાપુ અને આ દેસલપરના જયંતિભાઈ લીંબાણી, અમે બસમાં બેસી અને મોરબી ગયા. તો અમે મોરબી ગયા ને તો બધા શમશાનેથી પાછા પરત નાહીને આવતા હતા. તો એ બધા એમ કીધું કે આજે અરજણ બાપાનું શરીર શાંત થયું, હજી અમે કચ્છમાં કોઈને જણાવ્યું નથી, તો તમને કેમ ખબર પડી? ત્યારે કીધું કે અમને તમારા ગુરુદેવે આદેશ કર્યો ને અમને ખબર પડી. એટલે મારા જીવનની અંદર આ સત્ય બનેલી ઘટના કે ઓધવરામ મહારાજની સમાધિએ જીવતા જીવતો સમાધિએ દર્શન કરતા આવતા આપે પણ જોવો છો બધા, પણ શરીર છૂટ્યા પછી એમની આત્મા પર સમાધિ આવી અને જ્યોત પ્રજ્વલિત કરવાની કે અને સમાધિના દર્શન કરવાનું કે આ મારા ગુરુજીના માધ્યમથી, ગુરુજીના સથવારે મેં આ મારા જીવનની અંદર સત્ય એક ઘટના બનેલી સાંભળી. આ કોઈ મને નથી સંભળાવી કે નથી કોઈ પુસ્તકમાં વાંચેલી, આ મેં મારા જીવનમાં બનેલો અનુભવ જે આજે તમારી આગળ પ્રત્યક્ષ આજ મૂક્યો. એટલે ઓધવરામજી મહારાજશ્રીની સમાધિ આગળ આવી રીતની પવિત્ર આત્માઓ આજે પણ દર્શન કરવા માટે આવતી હોતી હોય છે. એટલે કચ્છની અંદર અનંત સમાધિઓ છે, પણ એમાં એક આ પવિત્ર સમાધિ ઓધવરામજી મહારાજશ્રીની કે જે સમાધિ આગળ આપણે જે પણ પ્રાર્થના કરી એ પ્રાર્થના આપણી સાંભળે છે. એટલા માટે તો કચ્છમાં હજી સનાતન ધર્મ પ્રચલિત છે, આવા સંતો સમાધિમાં બેઠા છે. એટલે વાંઢાયની ટેકરી આ તપોભૂમિ એટલા માટે કહેવામાં આવે છે. તો આ વાંઢાયની ટેકરીને ખૂબ ખૂબ દંડવત પ્રણામ મારા.